હેલો ફ્રેન્ડ, કેમ છો? Welcome to Komal's cooking. આજે મારા કિચનમાં બની રહ્યા છે ગરમા ગરમ સરસ એવા methi na bhajiya. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા લઈ લીધી છે મેથી અને ધાણા, બંને વસ્તુને સારી રીતે કટ કરી લીધું છે અને સારી રીતે ધોઈ અને એક વાસણમાં આપણે ઉમેરી દઈશું. અહીંયા મેં મેથી લઈ લીધી છે અને હવે ધાણા પણ ઉમેરી દઈશ. જનરલી બધા પહેલાં લોટ પલાળતા હોય છે અને પછી એમાં મેથી ધાણા એડ કરતા હોય છે, પણ હું અહીંયા આવી રીતે જ બનાવું છું. મેથી ધાણા બંને એડ કરી અને પછી જરૂર પ્રમાણે લોટ એડ કરતા જઈશું. અહીંયા 4 ચમચા જેટલો લોટ મેં લીધો છે અને આપણે ચમચીની મદદથી એને મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરીશું, અડધી વાટકી જેટલું. જેમ જેમ જણાય એમ પાણી એડ કરતા જઈશું અને ખીરું બનાવતા જઈશું. અહીંયા જો આગળ લોટની જરૂર પડશે તો આપણે એ પણ એડ કરી દઈશું. ફરીથી થોડું પાણી એડ કરીશું. અહીંયા આપણે લોટનું પ્રમાણ ભાજીના પ્રમાણ કરતાં ઓછું જ લેવાનું છે. જો લોટ વધારે હશે તો ભજીયા એકદમ સોફ્ટ નહીં બને. અહીંયા થોડો મને લોટની જરૂર લાગી છે તો મેં 2 ચમચા જેટલો બીજો લોટ એડ કરી દીધો છે. અને ખીરું આપણે કઠણ નથી રાખવાનું, બસ આવી રીતનું આપણું ખીરું તૈયાર થવું જોઈએ. અને થોડું હજી એને આપણે રેસ્ટ આપીશું એટલે થોડું ઢીલું થશે. અહીંયા મેં અડધી ચમચી જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે. એક લીંબુનો રસ એડ કર્યો છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું ખીરું મેં સાઈડમાં કાઢી લીધું છે, કેમ કે મારા ઘરમાં નાના બાળકો છે તો એ મરચાંવાળા ભજીયા નથી ખાતા. અને પછી ઉમેરી દીધા છે મેં લીલા મરચાં. લીલા મરચાં તમને જે પ્રમાણે તીખું ભાવતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. બસ આવી કન્સિસ્ટન્સી ખીરાની હોવી જોઈએ. અહીંયા મારી પાસે લીલું લસણ હતું તો મેં એ પણ એડ કરી દીધું છે. જો તમારી પાસે ના હોય તો એ સ્કીપ કરી શકો છો. હવે જ્યારે ભજીયા આપણે બનાવવાના હોય એ ટાઈમે આપણે થોડું ખાવાનું સોડા અને ઉપરથી થોડું ગરમ તેલ ઉમેરી અને ફરીથી ખીરું મિક્સ કરી લઈશું. બહુ બેઝિક ઇન્ગ્રીડિયન્ટ સાથે આ ભજીયા એકદમ સરસ પોચા બનતા હોય છે. હવે બીજી બાજુ મારું તેલ પણ ગરમ થઈ ગયું હતું તો એમાં આવી રીતના ભજીયા ઉમેરી દઈશું. અહીંયા મેં એકદમ રાઉન્ડ શેપમાં ભજીયા નથી બનાવ્યા, કેમ કે અહીંયા ખીરું થોડું ઢીલું જ હોય છે મારું, અને મારા ઘરમાં આવા ઓડ ઇવન શેપના જ ભજીયા ભાવે છે. એકદમ જે ગોળ મેથીના ભજીયા આવે છે એ ઓછા ખવાય છે. અને આ ભજીયા એટલા સોફ્ટ બને છે કે અંદરથી આપણને ઘણીવાર એવું થાય છે કે આપણે ભજીયા ખાઈએ તો ગળામાં ભરાય છે, પણ આ ભજીયા એકદમ સોફ્ટ બને છે.
તો તૈયાર છે ગરમા ગરમ એવા methi na bhajiya, એકદમ સરસ પોચા અને જાળીદાર. તો તમે પણ બનાવજો આ રીતે અને મને કમેન્ટ કરજો કે કેવા બને છે. Thank you for watching. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરજો. Bye bye.